આગામી ઇન્ડિપેન્ડન્સ ડે એટલે કે પંદર ઓગસ્ટની ઉજવણીના એક ભાગરૂપે એક લોકોમાં દેશભક્તિનો માહોલ બરકરાર રહે એ માટે આજે ગીર સોમનાથ જિલ્લાની જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા આજે અહીંયા ટાવરચોકથી કાઢીને છઠ્ઠાબજાર થઈ અને આપણે આખી લગભગ બે કિલોમીટર લાંબી તિરંગા યાત્રા આજે કરીને લોકોમાં દેશભક્તિનો ઉન્માદ થાય એવા અત્યારે તંત્ર દ્વારા પ્રયત્ન કરવામાં આવેલ છે આ તિરંગા યાત્રામાં અંદાજીત ચારેક હજાર લોકોએ ભાગ લીધો હશે અને ખૂબ જ ઉત્સાહથી તમામ શાળાના બાળકો તમામ નાગરિકો તમામ સરકારી અધિકારી કર્મચારીશ્રીઓ તમામ પદાધિકારીશ્રીઓ નગરપાલિકાના પ્રમુખશ્રી અને તેમની તમામ ટીમ જિલ્લા પંચાયત પોલીસ વિભાગ મહેસૂલી તંત્ર અને અન્ય તમામ વિભાગો નાગરિકોનો બહોળો પ્રતિસાદ મળેલ છે અને ખૂબ જ ઉલ્લાસભર્યા વાતાવરણમાં આ યાત્રા આજે અમે અહીંયા પૂર્ણ કરી છે તાલુકા કક્ષાએ પણ આવી યાત્રાઓ અલગ અલગ તાલુકામાં પણ યોજાઈ રહી છે અને લોકો દેશભક્તિના રંગમાં રંગાઈ ગયા છે